નમસ્તે આજ રોજ મોડાસા નગરપાલિકા દ્વારા ફાયર સ્ટેશનના નિમિત્તે જે ઓપનિંગ કર્યું એના નિમિત્તે જે સરકાર તરફથી જે સાધનો મળ્યા છે એનું એક એક્ઝિબિશન રાખ્યું દઉં અહીં અધારી તળાવ ખાતે જેની અંદર સરકાર તરફથી અઢી કરોડથી ઉપરની રકમના સાધનો અહીં મળે છે અને અહીંયા શ્રી તરફથી સાડા ચાર પાંચ લાખની આસપાસના સાધનો અહીંયા મળ્યા છે એનું એક્ઝિબિશન અહીંયા રાખ્યું હતું કે જેનાથી અરવલ્લી જિલ્લાની જનતાને ખબર પડે કે ભાઈ કયા સાધનો ક્યાં યુઝ કરવા જેના જેનામાં બોટ પછી એક ટેન્ક છે પછી આપણે રસ્સી છે રબર બોટ છે અને અલગ અલગ કટર છે એવી અલગ અલગ વસ્તુઓ જે અહીંયા બતાવવામાં આવી છે જે ફાયરને લગતી તમામ સાધનો સામગ્રીઓ મોડાસા અરવલ્લી ખાતે તમામ સાધનો અહીંયા ઉપલબ્ધ છે એનું એક્ઝિબિશન અહીંયા રાખ્યું હતું અને ખૂબ સુંદર રીતે ફાયર ટીમ દ્વારા અહીંયા કરવામાં આવ્યું હતું નગરપાલિકાના ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસ તરફથી અંદાજે બે કરોડની એક રેસ્ક્યુ ગાડી ફાળવવામાં આવી જેની અંદર કોઈ પણ અકસ્માતો જે સર્જાતા હોય કુદરતી ભારે વરસાદનું હોય કે કોઈ ફાયરનો બનાવ બનતો હોય કોઈપણ ગોજારા અકસ્માતો થતા તો જેની અંદર જે કંઈ જરૂરિયાત પડતી હોય સાધનોની તો એ તમામ સાધનો એ ટુ જેડ ટાઈપના સાધનો જે સરકારશ્રી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલા છે કે જેની અંદર કુવાડેથી માંડીને મોટામાં મોટી કટરથી માંડીને ફાયર પ્રિવેન્ટીના તમામ સાધનો રેસ્ક્યુ વાનની અંદર પ્રોવાઈડ કરવામાં આવ્યા છે થોડા ટૂંક સમય પહેલાં જ માન્ય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા પણ અંદાજીત પચાસ એક લાખના સાધનો જીએસડીએમએ તરફથી મોડાસા નગરપાલિકાને ફાળવવામાં આવેલ છે કે જે અરવલ્લી જિલ્લાની અંદર કોઈ પણ આવા કુદરતી અકસ્માતો બનતા હોય જેની અંદર નગરપાલિકાની જે ફાયરની ટીમ ખરી એને કોલ મળતા હોય છે તો તાત્કાલિક ટીમ ઘટના સ્થળે જઈને તાગ મેળવી પરિસ્થિતિ કાબૂ લાવવા માટે અને મનુષ્ય જીવ વધુમાં વધુ બચે એવા નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હોય છે સરકારશ્રી દ્વારા જે સાધનો આવેલ છે તેની ટ્રેનિંગ પણ અમારા જે ફાયરના કર્મચારીઓ છે તેમને સમયાંતરે આપવામાં આવતી હોય છે જેના કારણે અદ્યતન જે ટેકનોલોજીના કારણે માનવ જાતને ઓછામાં ઓછું નુકસાન થાય તેવા પ્રયત્નો કરવામાં આવતા હોય છે ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્સ સર્વિસ દ્વારા છેલ્લા અમારી નિમણૂક અઢી વર્ષથી અને અત્યારે હાલ છેલ્લા એક વર્ષમાં સ્ટેટ ફાયર દ્વારા જે સાધનો ફાળવવામાં આવ્યા છે એનું એક્ઝિબિશન આજે નગરપાલિકા ઉધારી તળાવ ખાતે રાખેલ હતું જેમાં છેલ્લા એક વર્ષની અંદર છેલ્લા એમ અઢી વર્ષમાં કહેવા જઈએ તો મોડાસા નગરપાલિકા જે મોડલ ફાયર સ્ટેશનની ભરતી થઈ એમાં સો ઉપર ઇસ્ક્યુના કોલ કર્યા હતા પહેલાં હિંમતનગરને બધાથી બોલાવીને તરવૈયાથી બધું કામ કરવું પડતું હતું એની જગ્યા પર અત્યારે હાલ જે જગ્યા ફળવાઈ છે સ્ટેટ ફાયરમાંથી એટલે અરવલ્લી જિલ્લો એક સક્ષમ થઈ ગયું કે ભાઈ રેસ્ક્યુ જે ફાયર માટે આગળ એ કામ માટે એક સક્ષમ થઈ ગયું છે જિલ્લો અને છેલ્લા છ મહિનામાં અત્યારે જે તમે જોઈ શકો છો કે ટેન્ટ છે રબર બોટ છે રેસ્ક્યુ ક્રાફ્ટ છે અલગ અલગ સાધનો જે ફાળવવામાં આવ્યા છે રેસ્ક્યુ કેમેરા છે રેસ્ક્યુ કેમેરાથી છેલ્લા બે મહિનામાં અત્યારે ચાર લાખ સુધી છે જે અરવલ્લી જિલ્લામાં જે સૌથી વધારે બનાવો રેસ્ક્યુના થતા હોય છે કે ભાઈ તળાવમાં ડૂબવાનો ને નદીમાં ડૂબવાનો કેનાલમાં ડૂબવાનો કોળ હોય છે જેમાં એ કેમેરાથી ઘણી બધી સરળતા થઈ ગઈ છે રેસ્ક્યુ ક્રાફ્ટ જે ફાળવવામાં આવ્યો છે જેનાથી આકસ્મિક કોઈ માણસને બચાવ હોય તો તાત્કાલિક બચાવી શકીએ છીએ અને સૌથી મોટું કે જે જે પંપ ફાળવવામાં આવ્યો છે ફ્લોટિંગ પંપ જે અસાલ જીઆઈડીસીમાં આજથી આઠ મહિના પહેલાં જે આગ લાગી હતી એમાં જે પાણીની જે તકલીફ થઈ હતી હવે એના અનુસંધાને એક રજૂઆતમાં સ્ટેટ ફાયરમાંથી ફ્લોટિંગ પંપ ફાળવવામાં આવ્યો કે પાણીથી ગાડી ભરી શકાય છે તાત્કાલિક સ્વની